આપણા ગામના વડીલ શ્રી રેમુભાઈ, સૌ વાલીગણો અને વડીલો, માતા બહેનો, સૌ આપણે જ્યારે આજે આ કાર્યક્રમમાં જોડાયા છે ત્યારે બાળકોની અંદર સંસ્કાર સિંચન એનું જે વાવેતર હતું, જે એમની તપશ્ચર્યા હતી, સત્તર અઢાર વર્ષનું જે ફળ હતું અને એના રૂપે આજે આપણી વચ્ચેથી બેન જ્યારે જવાના, બદલી બે ત્રણ રીતે થાય છે. એક બદલી એવી હોય છે કે આપણને આવતીકાલે સવારે ખબર પડતી નથી અને અચાનક આપણી હાથમાં કાગળિયું આવે છે ને આપણે જવાનું હોય છે, એ પ્રકારની પણ નોકરી આવે છે. જ્યારે અમારી શિક્ષણ શાખાની અંદર એવું હોય છે કે પહેલેથી વર્ષો પહેલા ફોર્મ ભર્યું હોય, ત્યાર પછી ક્રમ આવે, ક્રમના આધારે આપણે જે તે જગ્યાએ પસંદગી થઈએ અને બદલી થાય છે. દરેકને પોતપોતાના વતનમાં જવાની ઉત્કંઠા હોય છે, લાગણી હોય છે. અત્યારે અમારે જે અધવચ્ચે આવેલી જે નોકરી છે તેને દરેકની આ પરિસ્થિતિ છે. ઘરે પરિવાર સાચવવાનો, ઘરના સગા સંબંધીઓનો વ્યવહાર સાચવવાનો, એટલો જ પાછો બાળકો પ્રત્યેનો લગાવ હોય, બાળકો પણ આપણને છૂટતા ના હોય અને આ બાજુ વતન બી છૂટતું ના હોય, એવી પરિસ્થિતિની અંદરથી બેન શ્રી ઉષાબેન જ્યારે અત્યારે હવે આપણી વચ્ચેથી એમની બદલી થઈ અને પુનાટ ગામની અંદર, ઉમર ગામનું, ઉમરગામ તાલુકાનું પુનાટ ગામ છે, ત્યાં બેન આવતીકાલથી સેવામાં જોડાવાના છે. તમારા જેવા જ નાના નાના ભૂલકાઓને, એ ભૂલકાઓનું પણ કંઈક નસીબ હશે કે માટે બેનને ત્યાં બોલાવતા હશે. આજે આપણને લૌકિક રીતે જોતા એમ બધું દુઃખ લાગે, ચિંતા થાય. આ શાળા જ્યારે ખૂબ સરસ મજાની બની છે અને એ બનાવવામાં આ ગામના લોકોનું, આ વાલીઓનું, વડીલોનું ખૂબ મોટું યોગદાન છે. જે તે સમયના સરપંચશ્રીઓનું પણ ખૂબ મોટું યોગદાન છે, જે તે સમયના આચાર્યોનું પણ ખૂબ મોટું યોગદાન છે. તેમાં જે આ બધા પીછા છે એમાંનું એક પીછું ઉષાબેન હતા અને દરેક રીતે અત્યાર સુધીનો આપણો એક આ દોધનવાડીનો રેકોર્ડ છે, મારા આવ્યા પછી બે હજાર ચારના આવ્યા પછી, કે કોઈ પણ શિક્ષક અંદર અંદર તાલુકા ફેરમાં બદલી કરાવીને ભાગ્યે જ ગયા છે. જેઓ ગયા છે એ પોતાના વતનમાં ગયા છે અને વતનના લાભ માટે જ ગયા છે. ટૂંક સમયમાં હું પણ વિચારું છું કે મારે વતનમાં જવું જોઈએ, બરાબર? કારણ કે દરેક પ્રસંગ સાચવવો તો પડે, બહાના કાઢીએ તો કેટલા કાઢીએ, નોકરી પર છે નોકરી પર છે એવું બહુ વધારે વાર નહીં કહેવાય.
અત્યારે બેનને અહીંયા આવવા માટે રાત્રે બે વાગ્યાના ઉઠીને પણ પિનાકીનભાઈએ એમને વલસાડ ડેપો સુધી કે ચીખલી ડેપો સુધી મૂકવા જવું પડતું. સાત વાગે એટલે બેન ઉકાઈ આવી જાય અને સાડા સાત આઠ વાગે એટલે અહીંયા એ લોકોનું જે તે ડ્યુટી પર બી આવીને એ લોકો ડ્યુટી નિભાવી છે. આ ગામે બેનને ખૂબ સાચવ્યા છે. આપણા શાળા પરિવારના દરેક સદસ્યને આપણું ગામ સાચવે છે. અને કદાચ અમે તો એવું રેકોર્ડ અમે એવું માનીએ છીએ સુરભસિંહભાઈ કે આવું ગામ અમને ના મળે. હું પણ ત્રણ વર્ષ પછી મારી બદલી કરી જ દેવાનો હતો, પણ મારા આ ગામના લોકો મારા માતા ચાલી ગયેલા તે વખતે મારે ત્યાં બારમામાં પણ આવ્યા હતા અને એ નાતે મેં કોઈને રજા લીધા વગર મેં મારી બદલી કરાવી નથી. હું જઈશ તો પણ આપણે રજા લઈને જઈશું. આજે ઉષાબેન ખૂબ સારી રીતે સન્માનને પાત્ર છે. બાકી વિદાય એકદમ ટૂંકા ગાળામાં સંમેલનમાં ભેગા થઈને બે પુષ્પગુચ્છ આપીને પણ થઈ જાય, પણ એમણે જે કરેલું કાર્ય છે એ બોલે છે. આ અઢાર વર્ષની અંદર જે લગભગ ઘણા લોકોને તો પરિવારવાળા થઈ ગયા, એ લોકોને પણ એકડો બગડા શરૂઆતમાં ઘૂંટાવાનું કામ એ બેને કર્યું છે. અને ખરેખર અમે બધા ચિંતિત હતા કે હવેના તબક્કામાં તો બેનની બદલી થશે જ અને બેન જશે, પણ કુદરતે અમારા માટે એક પાછું આ દોધનવાડી ગામની પ્રાર્થના સાંભળી કે આપણને સોપ ફાઉન્ડેશનમાંથી કામચલાઉ રીતે બાલવાટિકામાં હેન્ડલિંગ થાય એ રીતે આપણને નિશાબેન આપ્યા છે. એટલે છેલ્લા ત્રણ ચાર મહિનાથી બેન બંને બહેનોનું જે એટેચમેન્ટ છે અને સાથે સાથે બેન નિશાબેન શીખી લીધું છે, એટલે આપણે પહેલાં બીજાના કે બાલવાટિકાના બાળકોને કોઈ તકલીફ આવવાની નથી. અને બેને જ્યારે આ જ વાત કરી કે મને બધું જ સારું લાગે પણ બાળકોની ચિંતા હતી, પણ બાળકો માટે આપણને નિશાબેન મળી ગયા છે. બરાબર, આ બેનનું વાક્ય છે. એટલે આપણે કોઈએ મનદુખ એની અને બેનને આપણે એક વિનંતી કરીએ કે બેન અમારા આપણા ગામમાં અવારનવાર પ્રસંગો થાય, સમયાંતરે જ્યારે જ્યારે તક મળે ત્યારે વર્ષમાં કે મહિનામાં કે જ્યારે પણ આપ આવો, આ શાળા અને આ ગામ આપના માટે જ છે. આજના પ્રસંગે ગુરુજીને વિનંતી કરીએ કે ગુરુજી બે બોલ બોલે અને ત્યાર પછી આપણે કાર્યક્રમ.
બેન જોડે કામ કર્યું છે અને એમનું કામ ખરેખર બિરદાવવા જેવું છે. આજની તારીખે પણ એમને જો મુખ્ય શિક્ષકનો ચાર્જ આપે તો પણ બેન સંભાળી લે એવા છે. અને ખરેખર જ્યારે બદલીનો એમને મેસેજ કર્યો ત્યારે અમે ખરેખર એમને અભિનંદન આપ્યા, કેમ કે રાતના બે વાગે ઉઠીને આવવાનું એટલે ખરેખર બહેનો માટે બહુ તકલીફની વાત છે, બરાબર. બેન જ્યાં પણ જશે ખૂબ જ નિષ્ઠાથી કામ કરશે, એટલો તો અમને ખરેખર વિશ્વાસ છે. બરાબર, બેન માટે ખરેખર ખૂબ જ અભિનંદન પાત્ર છે અને ખરેખર સન્માન કરવા જેવા છે. બેન અમને કહેતા હતા કે અઠવાડિયા પછી વિદાય રાખો, અમે કીધું ના, કેમ કે આખો માહોલ બદલાય છે, પછી મજા નહીં આવે. એટલે બેનને અમે અજીજી કરી કે સોમવારે અમે તમારું વિદાય સમારંભ રાખીએ છીએ. બેને ખરેખર હા પાડી. હવે મારા વતી છેલ્લા નવ વર્ષથી મારા હાથ હાથ નીચે કામ કર્યું છે, તો એ બદલ મારાથી કંઈ બી તકલીફ આપી હોય કે પછી કંઈક બોલાઈ ગઈ હોય તો હું મારી રીતે માફી માગું.
આપણે આપણી વચ્ચે વક્તાઓ તો એટલા બધા નથી, કોઈકમાંથી બહેનોમાંથી કંઈક બોલવું હોય તો આવી શકો છો. બહેનોમાંથી કોઈ કંઈ બોલવું છે? સુધીના આગેવાન એવા આપણે રેમુ મામાને વિનંતી કરીએ કે રેમુભાઈ આપણને બે શબ્દ આજના પ્રસંગનો અનુરૂપ બોલે.
હા, આજે આ પ્રોગ્રામો નિમિત્તે બધાને જય સીતારામ, જય ગુરુ મહારાજ. જો આજે ઉષાબેનનું બદલી જે હૈયા નિમિત્તે આજ પ્રોગ્રામ રાખ્યો અને અમને બી વડીલ તરીકે અહીં પ્રોગ્રામ હાજ્યા અને ખૂબ સારી ગોઠાય કા અચાનક જે અમે જે ઉષાબેનો બદલી આલી તા बिना पूछे कि जाते रहते भी કાંઈ વાંધો મજા નહીં ત્યાં કહેતા आता અઢાર વર્ષ સુધી ઉષાબેન રહીએ અને આજ છેલ્લે જાય તા બધાને માન સન્માન મિલે ત્યાં કહેતા આજે ઓ પ્રોગ્રામ રાખેલો હોય, ખૂબ ભારી ગોઠાય તો જાખીમાં બેન શબ્દ અહીં પૂરા કી બાઠાન. જય સીતારામ, જય ગુરુ મહારાજ.
આજના કાર્યક્રમના કેન્દ્ર બિંદુ બેનશ્રીને આપણે બે શબ્દો સાંભળીએ.
ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, વડીલો, શાળાના આચાર્યશ્રી, વાલીશ્રીઓ, ભાઈઓ, બહેનો, મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મને હવે આ જિલ્લા ફેરનો લાભ મળ્યો છે તો હું અહીંથી જાઉં જાઉં છું, પણ મને તમારી ખૂબ જ યાદ આવશે બધાની. અને આટલા વર્ષોમાં મારાથી તમને સ્ટાફગણને કે વાલીગણને કે પછી નાના બાળકોને કંઈક બે શબ્દો કહેવાઈ ગયા હોય તો હું હૃદયથી એમની માફી માંગુ છું અને મારું વક્તવ્ય અહીં પૂર્ણ કરું છું. અસ્તુ.
આજના કાર્યક્રમમાં આપણા માટે કભી ખુશી કભી ગમ, બેનને એક રીતે જિલ્લામાં જવાનો આનંદ બી છે, બીજી બાજુ દુઃખ બી છે. આજના કાર્યક્રમમાં બેનના સન્માન માટે આપણે લક્ષ્મીબેનને વિનંતી કરીએ કે આપણા ગત ગઈકાલ સુધી જેમણે હોસ્ટેલની જવાબદારી સંભાળી હતી અને એઓને પણ અત્યારે એક પ્રમોશન જેવું મળ્યું છે. કદાચ આપ ગ્રામજનોને કદાચ ખબર ના હોય, પણ એસએમસી કમિટીના સભ્ય બી હતા અને હોસ્ટેલના ગૃહમાતા હતા. એઓને પણ એક સરસ મજાની સ્થાન પૂર્તિ માટે એક સેવા બજાવવાની તક મળી છે માંડવી મુકામે. તો બંને જોડું એ લોકોની નોકરી મળી ગઈ છે. એટલે આપણે એસએમસી કમિટીના મનીષાબેન અને લક્ષ્મીબેનને વિનંતી કરીએ કે બેનને પુષ્પગુચ્છ અને હાર આપીને અને જે સામગ્રી છે એ આપીને બેનનું સન્માન કરે.
જોરદાર તાળી પાડીશું.
ખૂબ અભિનંદન પાઠવી. આ ટાઈમે આ સમય આપણા માટે અરસપરસ ખૂબ યાદગીરીનો સમય છે.